નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે કૌંસ વિશે શીખીશું. તમને થશે આ કૌંસમાં વળી શું શીખવાનું? જો હમણાં સુધી આપણે ગણિતમાં ઘણી બધી જગ્યાએ આ રીતે કૌંસનો ઉપયોગ કર્યો છે. જેમ કે આપણે ઋણ સંખ્યા શીખ્યા ત્યારે ઋણ સંખ્યાને આપણે આ રીતે કૌંસમાં લખતા હતા, ખરું? તો ઋણ સંખ્યાઓ લખવા નાનો કૌંસ ઉપયોગમાં લઈએ છીએ. એ જ રીતે જો આપણે અમુક જૂથ, જે રીતે આપણે બહુપદીમાં જોયું કે આ રીતે 2 ગુણ્યા 3 વત્તા 5. હવે જો અહીં મારે આ 2 અને 3નો ગુણાકાર જૂથમાં બતાવવો હોય તો પણ હું આ રીતે કૌંસનો ઉપયોગ કરું છું, ખરું? એવી જ રીતે આપણે બહુપદીમાં પણ જોઈ ગયા કે બહુપદીમાં પણ આ રીતે 2x વત્તા 3 અને પછી કૌંસ કરીને બીજા કૌંસમાં બીજા પદો લખીએ છીએ, જેમ કે 3x નો વર્ગ વત્તા 2y. તો જો અહીં પણ મેં કૌંસનો ઉપયોગ કર્યો. હવે આ નાનો કૌંસ છે. આ સિવાય પણ ગણિતમાં સાંકેતિક રીતે આવું બધું બતાવવા માટે બીજા આ પ્રકારના, જો આ નાનો કૌંસ, પછી આ છગડીયો કૌંસ, આ મોટો કૌંસ અને હજુ એક બીજો રેખિત કૌંસ, રેખા ખાલી, આ રીતે જૂથ બનાવ્યું હોય. જેમ કે અહીં હું બતાવું તો 2 વત્તા 3 આ રીતે આમ જૂથમાં બતાવ્યા હોય તો આને રેખિત કૌંસ. તો આ બધા કૌંસને છૂટા પાડતી વખતે શું નિયમ ધ્યાનમાં રાખવાના છે એ વિશે હવે આપણે સમજીશું. પણ સૌથી પહેલા આ જે બધા આપણે અમુક શબ્દોનો ઉપયોગ કરીએ છીએ કૌંસ અને બહુપદીમાં, તેનું અંગ્રેજી પણ સમજી લઈએ, જેથી તમે બીજું કંઈક વાંચો કે ગૂગલ પર સર્ચ કરતા હો તો તમને ધ્યાનમાં રહે કે તમે શેના વિશે વાંચી રહ્યા છો, કે તમને વધારે ઊંડાણથી એમાં સમજ પડે. જો કૌંસને અંગ્રેજીમાં બ્રેકેટ કહે છે. કૌંસ છોડવો એવું કહેવું હોય તો રિઝોલ્વિંગ બ્રેકેટ, જે આપણે હમણાં શીખીશું. ત્યારબાદ આપણે બહુપદીમાં શીખી ગયા છે, જેમ કે આ 2x, તો આ x એટલે ચલ એવું કહેવાય છે અને 2ને સહગુણક, તો આ ચલને અંગ્રેજીમાં વેરિયેબલ કહે છે. તમે જો પ્રોગ્રામિંગ શીખતા હોય હમણાં તો તમને ખ્યાલ હશે કે આપણે આ રીતે અજ્ઞાત સંખ્યાઓને કે જેમને બહુપદીમાં ચલ તરીકે વાપરીએ છીએ તેમને વેરિયેબલ કહીએ છીએ, ખરું? એ જ રીતે છગડીયો કૌંસ જે હમણાં બતાવ્યો, તો એ છગડિયા કૌંસને બ્રેસીસ અથવા મિડલ બ્રેકેટ્સ કહે છે. પ્રોગ્રામિંગમાં આપણે આ રીતે ઉપયોગમાં લઈએ છીએ આ છગડિયા કૌંસને. અમુક જૂથમાં અમુક પદ કે જેને આપણે ઓપરેશન કે એ રીતે સમજી શકીએ કે અમુક આ રીતની ગણતરી લખવી હોય તો એને જૂથમાં છગડિયા કૌંસમાં બતાવીએ છીએ આપણે પ્રોગ્રામિંગમાં. અને એ જ રીતે બહુપદીમાં પણ આપણે જોઈશું કે આનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ. પછી મોટો કૌંસ, મોટો કૌંસ એને અંગ્રેજીમાં સ્ક્વેર બ્રેકેટ કે બિગ બ્રેકેટ્સ કહે છે. પદ, જો પદ એટલે આપણે આ જોયું કે આ દ્વિપદી છે, ખરું? બે પદ છે અને એ જ રીતે અહીં પણ દ્વિપદી છે, તો એને કહે છે ટર્મ. અને પદનો ઘાત, જો આ જે પદ છે 3x², તો આ ઘાત 2 છે અહીં, તો આ પદમાં બે ઘાત જે છે એને અંગ્રેજીમાં ડિગ્રી ઓફ ટર્મ એવું કહેવાય છે. અને નાનો કૌંસ જે આપણે આ જોયું એને કહે છે પેરેન્થેસિસ અથવા સ્મોલ બ્રેકેટ્સ. તો આ તો ખાલી તમારી જાણ માટે, જેથી તમને આગળ કંઈક બીજું વાંચવું હોય અંગ્રેજીમાં તો તમને ખ્યાલમાં રહે કે તમે શું અને શેના વિશે વાંચી રહ્યા છો, અથવા વધારે એને સારી રીતે સમજી શકો. તો ચાલો હવે આ રિઝોલ્વિંગ બ્રેકેટ્સ વિશે જોઈએ. જો આવી કોઈક રકમ લખું છું, 4 + 2 ટાઈમ્સ 3 + 7 અને આ છગડીયો કૌંસ પૂરો. તો જો અહીં મેં નાનો કૌંસ અને છગડીયો કૌંસ એ રીતે ઉપયોગ કર્યો છે. તો આનું સાદુરૂપ આપણને આપવું હોય તો સૌથી પહેલા કયો કૌંસ છોડવાનો? જો આવી રીતનું હોય તો સૌથી પહેલા આપણે જે સૌથી અંદરનો કૌંસ છે તેને છોડવાનો. અહીં સૌથી અંદરનો કૌંસ છે નાનો કૌંસ પેરેન્થેસિસ, અને આ બ્રેસિસ એ પછી છોડીશું, છગડીયો કૌંસ. તો જો સૌથી પહેલા હું નાનો કૌંસ છોડું તો આ છગડીયો કૌંસ એમનો એમ રાખ્યો અને અહીં 2 ગુણ્યા આ નાનો કૌંસ છોડતા પહેલા એનું ગણતરી પણ કરવાની. એની ગણતરી કરીએ તો 3 ને 7 10 આ રીતે લખાશે, ખરું? હવે છગડીયો કૌંસ છોડવાનું, તો છગડીયા કૌંસનું સાદુરૂપ આપીએ તો એ શું થશે? 4 વત્તા 2 ગુણ્યા 10 એટલે 20. તો છગડીયા કૌંસમાં 20 સંખ્યા છે અને હજુ સાદુરૂપ આપું, આ કૌંસ છોડું તો આ રીતે 24 જવાબ બનશે, ખરું? એ જ રીતે બીજી રકમ લખું, આવું કંઈ લખું છું, 10 ભાગ્યા મોટો કૌંસ 12 ઓછા 2 છગડિયા કૌંસમાં 10 ઓછા 2 વત્તા 3 રૈખિક કૌંસમાં, અને આ રીતે બંને કૌંસ મેં પૂરા કર્યા, મિડલ બ્રેકેટ અને બિગ બ્રેકેટ. તો જો હવે આનું સાદુરૂપ આપવું છે તો સૌથી પહેલા જે સૌથી અંદરનો કૌંસ હોય એ છોડવાનો. આપણે અહીં પણ સૌથી અંદરનો કૌંસ, નાનો કૌંસ હતો એ છોડ્યો. અહીં સૌથી અંદરનો કૌંસ, જો આ બહારનો, સૌથી બહારનો કૌંસ મોટો કૌંસ છે, પછી આ મિડલ છે અને આ સૌથી અંદરનો છે. તો સૌથી પહેલા આને છોડીએ તો શું બનશે? 10 ભાગ્યા 12 ઓછા 2, આ બધું હમણાં એમનું એમ રાખીએ, અને અહીં આ બનશે 5, ખરું? અને આ આપણે કૌંસ છોડ્યો. હવે હમણાં આનો કલર જુદો રાખું છું જેથી ખ્યાલ રહે કે આ કૌંસ છોડ્યો સૌથી પહેલા. ત્યારબાદ હવે છગડિયા કૌંસનો વારો, ખરું? તો સૌથી પહેલા તો આની ગણતરી માંડવી પડશે. તો 10 ભાગ્યા 12 ઓછા 2 અને છગડિયા કૌંસમાં કેટલા થશે? આ 10 ઓછા 5 એટલે 5 થશે, ખરું? અને હવે એનો 2 સાથે ગુણાકાર જ્યારે આ કૌંસ છોડીશું તો હજુ અહીં આગળ લખું છું. જો હજુ આનું સાદુરૂપ આપીએ તો શું થશે? આ 10 ભાગ્યા મોટો કૌંસ હજુ એમનો એમ 12 ઓછા આ કૌંસ છોડીએ છગડ્યો તો હવે 2 પંચા 10 અને મોટો કૌંસ એમનો એમ. હવે મોટા કૌંસનો વારો, અને મોટા કૌંસને છોડીને સાદુરૂપ આપીએ તો કેટલા થશે? આ અંદર 12 ઓછા 10 એટલે 2, તો 10 ભાગ્યા 2 એટલે જવાબ બન્યો 5, ખરું? તો અહીં આ ત્રણ કૌંસનો ઉપયોગ કર્યો તો આપણે ક્રમશઃ સૌથી પહેલા સૌથી અંદરનો કૌંસ, પછી વચ્ચેનો અને પછી સૌથી બહારનો કૌંસ, એ પ્રમાણે છોડીને સાદુરૂપ આપ્યું. તો હજુ અમુક દાખલા બીજા જોઈએ. જો દાખલાની રકમ કંઈક આવી લખું છું, 3a minus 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 2a નાના કૌંસમાં, અને આવું કીધું હોય કે આનું સાદુરૂપ આપો, સાદું રૂપ આપો. તો ચાલો આનું સાદુરૂપ આપવું હોય તો શું કરી શકાય? સૌથી પહેલા નાનો કૌંસ છોડીશું કારણ કે સૌથી અંદરનો કૌંસ છે.
તો સૌથી અંદરનો કૌંસ છોડીએ તો શું બનશે? આ રીતે છગડીયો કૌંસ તો હજુ એમનો એમ, આ ઓછાની નિશાની પણ એમ, અરે ઓછાની નિશાની અને આ ઓછાની નિશાની, આ કૌંસને છોડીએ તો આ થઈ જશે વત્તા અને અહીં લખાશે 2a. છગડીયો કૌંસ હજુ એમનો એમ રાખીએ અને હવે આ છગડીયો કૌંસ છોડીએ તો શું બનશે જુઓ, અહીં આ વત્તા અને આ ઓછા, તો એ થશે ઓછા 3a ઓછા 2a. આ કૌંસ છોડ્યો તો એ ઓછા થઈ જશે, ખરું? અને જવાબ બનશે એ, 3a ઓછા 2a એટલે એ. તો આ જવાબ બને. એ જ રીતે ચાલો હજુ એક બીજો દાખલો લો. દાખલાની રકમ કંઈક આવી લખું છું. એક્સ વત્તા મોટા કૌંસમાં વાય વત્તા છગડિયા કૌંસમાં 2x ઓછા નાના કૌંસમાં 2x ઓછા 2y અને હવે એક પછી એક બધા કૌંસ પૂરા કરો. તો જુઓ હવે આનું સાદુરૂપ આપવું છે તો સૌથી પહેલા સૌથી અંદરનો કૌંસ, સૌથી અંદરનો કૌંસ, આ મોટો સૌથી બહારનો કૌંસ, પછી છગડિયો અને પછી સૌથી અંદર આ કૌંસ છે. એટલે આપણે સૌથી પહેલા આનું સાદુરૂપ આપીએ તો શું થશે? એક્સ વત્તા આ તો એમનું એમ રહેશે, વાય વત્તા 2x ઓછા આ કૌંસને છોડીએ તો શું બનશે? આ બનશે ઓછા 2x. જો અહીં અંદર વત્તા હતા પણ બહાર ઓછાથી ગુણાઈ ગયા, ખરું? એટલે આ ઓછા 2x અને આ ઓછા ઓછા ગુણાઈને વત્તા 2y આ રીતે થશે. આ નાનો કૌંસ આપણે છોડ્યો એટલે હવે ખાલી છગડીયો કૌંસ અને મોટો કૌંસ કરવાનો રહેશે. હવે આ હજુ આગળ સાદુરૂપ આપીએ તો હવે સૌથી પહેલા તો છગડિયા કૌંસને છોડવાનો. તો જો એમાં આપણે અંદર આ જે બધા પદો છે એમને વિચારીએ તો આ 2x અને આ ઓછા 2x, તો આ બંને શૂન્ય થઈ જશે, ખરો? 1 ઓછા 1 શૂન્ય. એ રીતે આ 2x ઓછા 2x શૂન્ય. તો જુઓ હવે શું લખાશે? x વત્તા y વત્તા આ છગડીયો કૌંસ છોડીને 2y બનશે, ખરો? અને મોટો કૌંસ એમનો એમ. અને હજુ આનું સાદુરૂપ આપીએ આ મોટા કૌંસનું, તો હવે આ શું થશે? x વત્તા 3y, ખરું? 3y અને આ મોટો કૌંસ આપણે છોડ્યો કારણ કે એક જ પદ છે. તો આ કેટલા બન્યા? હવે આનું આગળ સાદુરૂપ આપી શકાશે નહીં. તો આ થયા x વત્તા 3y આપણો જવાબ. તો કૌંસના દાખલાઓમાં સાદુરૂપ આપવામાં તમને મજા પડી હશે. આવા હજુ તમે વધારે દાખલા મહાવરા માટે તમારી ગણિતની ચોપડીમાંથી ગણજો.
હજુ થોડાક બીજા દાખલા આપણે હવે પછીના વિડીયોમાં જોઈશું. ભલે ત્યારે આવજો.